નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો અમદાવાદના એલિસ બ્રિજ જીમખાના પાસે આંગડિયા પેઢીના કર્મચારીઓ પાસેથી રૂપિયા પાંસઠ લાખની લૂંટ થઈ. અમદાવાદ શહેરના એલિસ બ્રિજ જીમખાના પાસે આંગડિયા પેઢીના કર્મચારી પાસેથી રૂપિયા પાંસઠ લાખની લૂંટ થઈ છે. લૂંટારાઓએ ઓટો રિક્ષામાં જઈ રહેલા આંગડિયા પેઢીના કર્મચારીઓ પર મરચાની ભૂકી છાંટીને ધોળે દિવસે લૂંટી લીધા. આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારીઓ બપોરે શાકભાજીના વેપારી પાસેથી રૂપિયા લઈને પોતાની ઓફિસ તરફ જઈ રહ્યા હતા, ત્યારે એલિસ બ્રિજ જીમખાનાની સામે એક્ટિવા પર આવેલા બે શખ્સોએ તેમના પર પહેલાં મરચાની ભૂકી નાખી અને ત્યારબાદ તેમના માથાના ભાગે ઈજાઓ પહોંચાડી હતી. ચાલીસ લાખ રોકડ ભરેલો થેલો લઈને ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. હાલ આ લૂંટનો આંકડો ચાલીસ લાખ હોવાનો પોલીસ જણાવી રહી છે. ઉલ્લેખનીય છે કે આંગડિયા પેઢીના માલિક પાંસઠ લાખની લૂંટ થઈ હોવાનું જણાવી રહ્યા છે.